ભાઈ, કેમ આટલા બધા ટેન્શન?
અમારે હિતેશભાઈને યાર વરગા જેવું લાગે, ઘનશ્યામભાઈ કાકીનું કરવું જોશે. બહુ કુંડાળામાં પગ આવી જો ને તફલિયા મારે.
હાલો દેખાડો.
હાલો બાવળિયાને જોતો વરગાર વળગ્યો લાગે એવું છે. વરગાર જેવું લાગે.
શું થાય હેલાને?
રાચે ભાદરવા નાલા કંથી પગ આવી જો કુંડાળામાં આમાં વરગાર વળગ્યો, બહુ રાડું પાડે. એ ચૂપતા ભાઈબંધ, મારો ભાઈબંધ હે, બહુ વરગાર વળગ્યો, તરફડિયા બહુ મારે એને. હવે શું કરશી?
આપણે ભુવાજી બોલાવી.
ભુવાજી કયા?
રમેશ ભુવાજી.
નંબર હશે?
ફોન કરો.
નંબર ઉભો રહેજે. નંબર બોલતો.
ફોન કરો.
કેને?
ભુવાજી.
રમેશ ભુવાને?
હા.
કાઢી નાખશે ને અને વરગાર બહુ વળગ્યો.
હા, તમ તારે કાઢી નાખશે, ભલે ગમે તે જ્ઞાન હોય, ભૂત હોય.
હેલો રમેશ ભુવા, તો અમારે હિતેશભાઈને વરગાર વળગ્યો. તો રાચે રાચે બોયડી કરે કાઢશો? હા, તો રાચે આવી, તો રાચે લઈને આવી. બાવળિયા જતો ને ચેવો વરગાર વળગ્યો.
એલા, આ તો બહુ ભૂત છે, આ તો બહુ મોટું ભૂત છે, નીકળે એમ નથી લાગતું. ભુવાજી હવે કાંઈક કરવું પડશે.
તો લો રમેશ ભુવાથી વાત કરો એટલે રાચે આપણે બધા અમે લઈને આવશી.
હાલો ભુવાજી, હા આપણે આ હું સંજયભાઈ કન આવ્યો તો તે એને ટેન્શન હતું, તે હું અહીંયા જોયું તો અહીંયા હવે આ અહીંયા ભાઈબંધને કોકને વર્ગે વળગાર હે કે શી ખબર કાંઈક હે ટેન્શન, તે તમે આવો ને. હા તો સારું, આપી હવેલીએ મળી હો. સારું. સંજયભાઈ, તમારા કયા ભાઈબંધને વળગાર વળગ્યો છે?
અમારે હિતેશભાઈને વરગાર વળગ્યો તો બહુ આકરો વરગાર વળગ્યો, આખી રાત ફુવા નહીં દીધા અમને.
હા તો લઈ આવો ને એને.
તો લઈ આવશે પછી આ ભુવાજી હે ને કાઢી દેશે ને, કે પછી અમારે ખાલી ખોટો લઈ આવીને શું કરી?
હા હા, કાઢી દેશે. આ ભુવાજી કને ચૂડેલું, એના ભુવાજી કને પગે લાગવા આવે એવું કે ભુવાજી મને બચાવો, એવા ભુવાજી હે તું બધી તારે શું ભુવાજી?
તો ભુવાજી કાઢી દેશે 100%?
હા હા, 100%, તમ તારે લઈ આવો એને.
તો હાલો લઈ આવી. હાલો હાર્દિક, હાલો બેસી જાય. દીપા તું સામે બેસી જા. બાવળિયા અને મટી જવું જોઈએ બધું.
હા હા, તમ તારે મટી જશે. એટલે હું તને એક વાત કહું છું, 10,000 રૂપિયા થશે.
10,000 દઈ દેશી તારા, પણ આને બધું મટી જવું જોઈએ વરગાર બરગાર.
હા, તમ તારે બધું મટી જશે. હા, ભુવાજી જેમ તેમ નથી કે ભુવાજી ચાલુ કરો આપણે.
લાવો આપણું ડબડું.
હાલો.
હા તો તારું બધું કાઢીને જવાનું હો. હટ! બોલ ક્યાંથી આવી તને? કયું નાલું? અરે ભાદરવા નાલું એમ?
જોરથી બોલ.
શું લેવા આવી તું હોય? બોલ, આ તો તારું કાઢી જ નાખવાનું. બોલ. Come on. બોલ.
હા, બધું રેડી કરી દે ને કે મજા નહીં આવે.
અરે તારું અડધી કલાકમાં કાઢી નાખું જો ને તારા ભાઈબંધને આ તો હો. એકદમ ટન ટન કરી નાખું.
હા તો કર આગળની વિધિ ચાલુ.
હા તો બોલ, શું જોવે બોલ.
બતાવો.
લે તેરે વધાવો બોલ.
હા, વધાવો ખમા ખમા બુવાજી બાપો.
બોલ વધાવો હે.
હવે તો આગળનું શું કરવાનું?
તારું કુંડળામાં પગ આવી જા લે. ખોટ.
હા હા, ખમા બાપો બાપો બુવાજી બાપો.
વાંધો ના લે, તું ભેગું મેળવા જઈ દે.
અટિંગ બોલ.
એમાં તારો પગ આવી ચાલે એમે.
જોરથી બોલ.
બસ.
બાપો બુવાજી બાપો.
તારે શું જોવા બોલ હવે. બોલ માગ, તું માગે આપી દેવું બોલ.
બોલ. મરચું. હા, તને મરચું આપી દેશું.
અરે તું માગતે તને આ દઈ દેવું બોલ, જતી રહીશ ને તું.
જોરથી બોલ ને.
બીજું કઈ જોવા હે? હા તો તને અડધી કલાકમાં તારી વસ્તુ બધી મળી જશે બરોબર? તું જતી રહેજે મારા ભાઈબંધના શ્રીમાંથી બરોબર?
વાહ પાવરિયા, બધું રેડી થઈ જવું જોઈએ. ભલે ભુવાજીને બે બોલતા હો,
હા હા, તમ તારે બધું રેડી થઈ જાય હમણાં, તું જો ને 2 મિનિટમાં.
પણ મંતર બંતર ખાલી ખોટું ના લાગતા, પણ કાંઈ કોલું
ભુવાજી
તો આ દાણા 5 હે 5.
બોલું ના કાપી.
5 જણા હે જો.
હવે ભુવાજી પાંચ છે.
ખમા
હા તો એનું અડધી કલાકમાં નીકળી જશે બરોબર?
બાપો બાપો.
મારા પાવડિયાને 10,000 હાથમાં તું દઈ દેજે ખાલી
હા, દઈ દે પૈસા.
હા, 10,000 દઈ દીધ તમારા પાવરિયાને.
બરોબર?
હા
બરોબર.
હા તો એની વિધિ કરવા માટે લાવો વસ્તુ બસ્તુ બધી.
બસ.
શું વસ્તુ જોશે?
વસ્તુ તમે લઈ આવ્યો બધી કંકુન બંકુન?
ના
હા તો વસ્તુ લેતા આવો પેલી બજારમાંથી, 5 મિનિટમાં એનો ગાડી મિલી આવવાનો બરોબર? ભાદરવા નાલું કીધું તું આપણે હોટલે મૂકવા જવાનું હે બરોબર? તૈયાર થઈ જાવ બધા જણા, આપણે હોટલે મૂકી આવી વસ્તુ લઈ આવો તમ તારે.
એ તો મૂકી. ભુવાજી એક વાત કહું, તો આને કઈ પાછું થયું તો પછી તમારા બે ના બેડા તૂટી જશે.
હા બોલો. પાછું થાય તો 10 ના 20,000 મળશે બરોબર ને?
તો આના વી અમારે પૈસા નહીં જોતા.
હા તો
આનું પેલું બધું મટાડવાનું, પૈસા નહીં ને કે વારો નીકળી જશે.
હા એ તો અમે પાવરિયો એ શું કેવું પાવરિયા?
પાવડિયા. હા હા ભુવાજી આપણે.
વાવરિયા પછી હલવાતા નહીં જોજો.
હા ના
બરોબર બરોબર આપણે બરોબર પૈસા કમાવાના આવું ના કરીને હો, બીજા ભાઈબંધને હાલશું હો.
એ હા, તમ તારે જઈ જાય, અમારા 10,000 દઈ દેજો.
દવા તો દઈ દઈશ, પણ તું પાવરિયા ભેગો રહ્યો હો.
હા હા, તમ તારે અમે ભેગા ભુવાજી, અમે બે શેઠ મુંબઈ થી આયા જેવા તેવા ભુવાજી શું કાંઈ.
તમે મુંબઈ થી આવ્યા પણ આનું દુઃખ બધું રેડી થઈ જવું જોઈએ.
હા કમ્પ્લેટ.
અરે કમ્પ્લેટ કમ્પ્લેટ બરોબર, એનું કામકાજ થઈ જશે અડધી કલાકની અંદર. લાવો તમારી વસ્તુ હેડો, આપણે રવાના હેડો બધી વસ્તુ લઈને બરોબર? તમે અહીં રહેજો, બીજા કોઈને હાલતા ખાલી આપણે 3 જણા હારા હારા લઈ લો કડક સાદી વાળા બરોબર? બાકી આ મવોલી હલકાને નહીં લઈ લેવાના બરોબર?
હા એ તો હાલશે ભાઈ.
હા અહીંયા નકર છોકરા ખમીને આવ્યા ગયા ત્યારે તમારા છોકરા બધા નહીં બરાબર એક બરોબર?
હા તો હાલશે અમારે.
હા ના હાલો તો આપણી ગાડી બાડી લઈને આવ્યા તમે ગાડી કઈ?
હા હાલો.
સ્કોર્પિયો લઈને આયા, સ્કોર્પિયો.
મૌલી આ તો પૈસા બહુ લાગે 10 ને 20 જેવા તો આપણે હો.
હા તે અમે સગડો લઈને આયા, અમારો સગડો અહીંયા સામે ઊભો હે.
વી મત કર વી મત તો.
અમારા ડીઝલ કરે એવા તો દે દો 10,000 રૂપિયા.
10 ના 20 દઈ દેશી અમે તૈયાર.
હા હા તો હાલો હાલો કાઢો.
હા તો પાલટી મારી બેટી પૈસા વાળી લાગે હો, પાલટી હવે આપણે કાંઈ કરવું જો એનું તો માલી 50,000 નું આપણે નાખી જાય, સિમ કાર્ડ બદલી નાખું, બરોબર? એમ કરવું હોય ને? હા, તો સમજી રાખો આપણે.
તો જો આને ભુવાજી એમ કહે કે ભૂત બહુ મોટું હે તો 50,000 રૂપિયા થશે તમારે, કેમ કરવું?
બચ્ચાના હાઈટ દઈ દેશે પણ બધું રેડી થવું જોઈએ.
હા તો સારું. ભુવાજી એમ કહે કે ભૂત બહુ મોટું.
એકનો એક ભૂત નીકળી જવું પડે.
હા, તમ તાર
ભૂત નીકળી જવું જોઈએ. નીકળી જશે.
તો લે ઓરે લે, લીંબુ બીંબુ નાખીને જો આ તારું ભૂત કાઢી નાખો હો.
ભૂત નીકળી જશે તમને.
પાવરિયા જોજે પછી બે ભુવનભાઈ જોજો પાછા.
હા હા.
હાલો તો આપણી વસ્તુ લઈ લો. હાલો આપણે કાઢતા આવીએ, હાલો.
હાલો.
વસ્તુ તો લેતા જાય પણ તમે શું લઈને આવ્યા હો?
અમે સગડો લઈને આયા, સગડો.
સગડો.
સગડામાં નહીં માયા પછી
સગડો લઈને સગડા નહીં, અમારી સ્કોર્પિયો માં આવો.
હા, હાલો તમારી સ્કોર્પિયો.
હાલો હાલો, તમારી સ્કોલ
આપણી સ્કોર્પિયો લાયેલા ચાવી છે.
હાલો પાવરી, આપણે તો નીકળીએ આપણે જઈ.
હાલો
હા તો હાલો.
હવે આપણે
અમારી વસ્તુ લઈ લો.
દેરી નાખી તો
ભુવાજી આ તો ભુવાજી આનું કાઢી નાખશે બધું.
આ તો તારું ભુવાજી બધું કાઢી નાખવાનું ગોળ મીંડું ગાલે.
હમણાં થોડીક વાર પછી ભુવાજી કાઢી નાખશે.
પાવરિયા હલવાઈ આયેલા હતો.
હા ભુવાજી. ચમ ભુવાજી?
જય હનુમાન ગુણ સાગર શિવ લોક ઉજાગર.
પેલા ભુવાજી આ તો કાંટો હે.
અલા ભુવાજી બુડા કોઈ દી બિયાતા હશે?
તો યાર શું તમે યાર ભુવાજી બી યાર.
હાલો હાલો, આપણે અહીંયાનું કાઢી નાખી લો.
હાલો હાલો.
લે પાવલિયા, નાખ આપણે અંતર લેતા ઓલા તમારે જેને ભૂત વર્ગ્યું હતું એને. હાલો.
જોજે ભાઈ, આમાં બેસી જા આમાં.
ખમા ખમા ભુવાજી, ખમા બાપો.
આ તો તારું નીકળી ગયું હો. લઈ જાઓ ઓલા, લઈ જવાનું નીકળી ગયું આજ તો હો.
ઉભો થા લીધે, ઉભો થા.
એ લઈ તો ભલે જતા હોય, 50,000 રૂપિયા દઈ જાજો.
લઈ જાઓ, સાચું લેજો.
લાવો.
હું શું કહું, આ લઈ લો અડધા પછી દઈ દેશી. અમે થોડા અમે તમારા જેવા ગરીબી, અમારે રિક્ષા અમે ખાલી ખાલી કહેતા હતા સ્કોર્પિયો.
અરે પાવલિયા, 50,000 પૂરેપૂરા લેજો. આ કાઢવામાં આપણે મુશ્કેલી બહુ ભોગવી.
હા પણ કેમ આટલા દીધા? રિક્ષા વેચીને મને પૈસા દો ખરા.
પૈસા તમને દઈ દેશી, તમે થોડાક ધીરો. અમે ગરીબ હતા, અમે થોડું ખોટું બોલી સ્કોર્પિયો નું બોનું કાઢ્યું અમે.
તમને થોડું દુઃખ લાગે.
હા તમ તારે પણ પૈસા અમારે આવી જોઈએ તમારે તો ભલે.
પૈસા તમારા કાલ આવી જશે બધા.
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ બી કરજો, ફોલો કરજો.
મિત્રો અમારા વિડીયોમાં લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારા ભુવાજીનો વિડીયો આગળ ને આગળ વધારો, લાઈક કરો અને ફોલો કરો. જય માતાજી.
અમારી ચેનલને મિત્રો સપોર્ટ કરજો. આવા નવા વિડીયો જોવા માટે મિત્રો અમે દરરોજ વિડીયો નાખતા રહીશું યુટ્યુબમાં.
તો આ બધા ફૂલ અમને સપોર્ટ કરજો મિત્રો. બસ આટલું કેવા માંગી છીએ અમે તમને.
અમારા કોમેડી વિડીયો જોજો, લાઈક કરજો અને ફોલો કરજો અને શેર કરજો.
અને બીજો ભાગ જોવામાં આવે.
બીજો ભાગ જોવો હોય તો કાલે બની જશે. ઓકે.